નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ છ સાત બે હજાર ચોવીસને વાર શનિવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આગામી દિવસોમાં ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલો વરસાદી માહોલ જોવા મળવાનો છે જેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે જે વિશેની જાણકારી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, સૌપ્રથમ સાત તારીખે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, ગાંધીધામ, ભડલી આજુબાજુના કોઈક વિસ્તારો, નલિયા, માંડવીના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ખંભાળિયા, પાટિયા, દેવભૂમિ દ્વારકા, શિશલી અને ભાણવડના વિસ્તારો, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, પોરબંદર, કદાચ, કેશોદ અને માંગરોળના વિસ્તારો, તો આ બાજુ જૂનાગઢ, વિસાવદરના વિસ્તારો, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દરિયાકાંઠાના રાજુલા, મહુવાના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો બગસરા, અમરેલી આજુબાજુના કોઈક વિસ્તારો, ગોંડલ, જસદણ, શાપર, વેરાવળ, રાજકોટ આજુબાજુના વિસ્તારો, ચોટીલા, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી, ધાનેરા આજુબાજુના વિસ્તારો, થરાદ, સુઈગામ, દિયોદર, ડીસા, પાટસણ, પાલનપુરના વિસ્તારો, તો રાધનપુર, રોડા, પાટણ, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, સિદ્ધપુર, વડનગરના વિસ્તારો, આ બાજુ ખેડબ્રહ્મા, ઈડરના વિસ્તારો, હિંમતનગર, મોડાસા આજુબાજુના વિસ્તારોમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પીપલોદ આજુબાજુના વિસ્તારો, લુણાવાડાના કોઈક વિસ્તારો, ઝાલોદ, દાહોદના વિસ્તારો, આ ઉપરાંત છોટાઉદેપુર, બોડેલી, ક્વાંટના વિસ્તારો, વડોદરાના અમુક વિસ્તારો, ચાંપાનેર, ડભોઈ, કરજણ અને શિનોરના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ, કોસંબા, સુરત અને બારડોલીના વિસ્તારો, વ્યારા, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે.
હવે મિત્રો, નવ તારીખે સાંજના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના છૂટાછવાયા વિસ્તારો, લખપત, ભડલી, ગાંધીધામના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર આજુબાજુના વિસ્તારો, ખંભાળિયાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ભાણવડ, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, કુતિયાણાના છૂટાછવાયા વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર આજુબાજુના વિસ્તારો, કેશોદના છૂટાછવાયા વિસ્તારો, વેરાવળના અમુક વિસ્તારો, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા, સોનગઢ, ખડસલિયા, ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ધારી, કુંડલા, બગસરા, અમરેલી આજુબાજુના વિસ્તારો, બાબરા, જસદણ, ગોંડલ, બોટાદ, બરવાળા અને ભાનગઢના વિસ્તારો, ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ આજુબાજુના વિસ્તારો, વાંકાનેર, સાવડી, મોરબીના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી, પાલનપુર, ડીસા આજુબાજુના વિસ્તારો, દિયોદરના વિસ્તારો, સિદ્ધપુર, પાટણ, ચાણસ્માના વિસ્તારો, મહેસાણા, વડનગર, ખેડબ્રહ્મા અને ઈડરના વિસ્તારો, હિંમતનગર, માણસા, પ્રાંતિજ, મોડાસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, કડી, અમદાવાદ, કપડવંજ, બાયડ, બાલાસિનોર આજુબાજુના વિસ્તારો, લુણાવાડા, ઝાલોદ, દાહોદ, પીપલોદ અને ગોધરાના વિસ્તારો, ડાકોર, અમદાવાદ આજુબાજુના વિસ્તારો, મહેમદાવાદ, ધોળકા આજુબાજુના વિસ્તારો, નળ સરોવરના કોઈક વિસ્તારો, તારાપુર, આણંદના વિસ્તારો, ખંભાત, બોરસદ, વડોદરા આજુબાજુના વિસ્તારો, તો આ બાજુ છોટાઉદેપુર, ચાંપાનેર, બોડેલી, ક્વાંટ આજુબાજુના વિસ્તારો, ડભોઈ, શિનોર, કરજણ અને જંબુસરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારો, સુરતના કોઈક વિસ્તારો, બારડોલી, વ્યારા આજુબાજુના વિસ્તારો, વાંસદા, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, તો આ બાજુ આહવા અને સાપુતારાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે.
હવે મિત્રો, નવ તારીખે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલી ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં પંદર કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં બાવીસ કિમીની ઝડપે, ભડલી આજુબાજુના વિસ્તારોમાં સત્તર કિમી, નલિયાના વિસ્તારોમાં પણ સત્તર કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો માંડવીના વિસ્તારોમાં અઢાર કિમીની ઝડપે, ગાંધીધામના વિસ્તારોમાં ઓગણીસ કિમીની ઝડપે, તો રાપરના વિસ્તારોમાં તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગરના વિસ્તારોમાં સોળ કિમીની ઝડપે, સલાયાના વિસ્તારોમાં સત્તર કિમી, દેવભૂમિ દ્વારકામાં અઢાર કિમી, ભાણવડના વિસ્તારોમાં ચૌદ કિમીની ઝડપે, તો પોરબંદરના વિસ્તારોમાં સત્તર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં તેર કિમી, વેરાવળના વિસ્તારોમાં વીસ કિમી, ઉનાના વિસ્તારોમાં સત્તર કિમી, મહુવાના વિસ્તારોમાં અઢાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અલંગના વિસ્તારોમાં અઢાર કિમીની ઝડપે, ભાવનગરના વિસ્તારોમાં સોળ કિમીની ઝડપે, અમરેલીના વિસ્તારોમાં દસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગોંડલના વિસ્તારોમાં નવ કિમીની ઝડપે, જસદણના વિસ્તારોમાં દસ કિમીની ઝડપે, રાજકોટના વિસ્તારોમાં અગિયાર કિમી અને ચોટીલાના વિસ્તારોમાં દસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સુરેન્દ્રનગરના વિસ્તારોમાં સૌથી ઓછો ત્રણ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મોરબીના વિસ્તારોમાં અગિયાર કિમીની ઝડપે અને કુડાના વિસ્તારોમાં પાંચ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુરના વિસ્તારોમાં સાત કિમીની ઝડપે, તો થરાદના વિસ્તારોમાં અગિયાર કિમી, રાધનપુરના વિસ્તારોમાં દસ કિમીની ઝડપે, મહેસાણાના વિસ્તારોમાં સાત કિમીની ઝડપે, હિંમતનગરના વિસ્તારોમાં ચાર કિમીની ઝડપે, તો આ બાજુ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વિરમગામમાં પાંચ કિમીની ઝડપે, અમદાવાદના વિસ્તારોમાં પાંચ કિમીની ઝડપે, ધોળકાના વિસ્તારોમાં નવ કિમી, નડિયાદના વિસ્તારોમાં પાંચ કિમી, ગોધરાના વિસ્તારોમાં ચાર કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લુણાવાડાના વિસ્તારોમાં ખાસ કરીને ચાર કિમીની ઝડપે, દાહોદના વિસ્તારોમાં પાંચ કિમીની ઝડપે, આ ઉપરાંત બોડેલીના વિસ્તારોમાં આઠ કિમીની ઝડપે, વડોદરાના વિસ્તારોમાં છ કિમી, ખંભાતના વિસ્તારોમાં તેર કિમી, આમોદના વિસ્તારોમાં પણ તેટલી જ ઝડપે પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો ભરૂચના વિસ્તારોમાં ચૌદ કિમીની ઝડપે, રાજપીપળાના વિસ્તારોમાં પણ નવ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સુરતના વિસ્તારોમાં ઓગણીસ કિમી, વ્યારાના વિસ્તારોમાં તેર કિમી, આહવાના વિસ્તારોમાં અગિયાર કિમી અને વલસાડના વિસ્તારોમાં ત્રેવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.
હવે મિત્રો દસ તારીખે સાંજના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, ખાવડા, ભડલી, ગાંધીધામના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, ભાણવડ અને શિશલીના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, તો આ બાજુ જૂનાગઢ, વિસાવદર, કેશોદ, માંગરોળ આજુબાજુના વિસ્તારો, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી, કુંડલા, બગસરા અને અમરેલીના વિસ્તારો, બાબરા, ગોંડલ, જસદણ અને ગઢડાના વિસ્તારો, આ ઉપરાંત બોટાદ, બરવાળા, ભાનગઢ, રાણપુર આજુબાજુના વિસ્તારો, ધંધુકા, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારો, તો શાપર, વેરાવળ, રાજકોટ આજુબાજુના વિસ્તારો, ચોટીલા, થાન, વાંકાનેર, સાવડી અને મોરબીના વિસ્તારો, નવલખી, માલીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો તમને જણાવી દઈએ કે આ વિસ્તારોમાં ખાસ કરીને ગઢડા આજુબાજુના વિસ્તારો, બોટાદના વિસ્તારો, રાણપુર, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારો, તો આ બાજુ ચોટીલા, થાન, વાંકાનેરના અમુક વિસ્તારો, મોરબી આજુબાજુના વિસ્તારો, સુરેન્દ્રનગરના વિસ્તારો, ધ્રાંગધ્રા, હળવદ અને કુડાના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી, ધાનેરા, થરાદ આજુબાજુના વિસ્તારો, સુઈગામ, દિયોદર, પાટસણ, ડીસા, પાલનપુરના વિસ્તારો, રાધનપુર, રોડા, પાટણ અને સિદ્ધપુરના વિસ્તારો, હારીજ, ચાણસ્મા, મોઢેરા અને મહેસાણાના વિસ્તારો, તો આ બાજુ વડનગર, ખેડબ્રહ્મા, ઈડર અને મહેસાણાના વિસ્તારો, હિંમતનગર, મોડાસા, માણસા, પ્રાંતિજના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, અમદાવાદ, કડી આજુબાજુના વિસ્તારો, દસાડા, વિરમગામના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ, કપડવંજ આજુબાજુના વિસ્તારો, બાયડ, લુણાવાડા, બાલાસિનોર, ગોધરા, ઝાલોદ, દાહોદ અને પીપલોદના વિસ્તારો, તો આ બાજુ ડાકોર, આણંદ, તારાપુર, બોરસદ અને ખંભાતના વિસ્તારો, તો વડોદરા, ડભોઈ, બોડેલી, છોટાઉદેપુર, ચાંપાનેરના વિસ્તારો, ક્વાંટના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો જંબુસર, કરજણ અને શિનોરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે.
તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને દહેજ, ભરૂચ, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ, કોસંબા, સુરત અને બારડોલીના વિસ્તારો, વ્યારા, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, તો આ બાજુ સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. હવે મિત્રો દસ તારીખે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલી ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં બાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં પચીસ કિમીની ઝડપે, નલિયાના વિસ્તારોમાં એકવીસ કિમીની ઝડપે, ભડલીના વિસ્તારોમાં ત્રેવીસ કિમીની ઝડપે, તો માંડવીના વિસ્તારોમાં બાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગાંધીધામના વિસ્તારોમાં સૌથી વધુ છવ્વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાપરના વિસ્તારોમાં સોળ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગરના વિસ્તારોમાં બાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સલાયાના વિસ્તારોમાં ઓગણીસ કિમી, દ્વારકાના વિસ્તારોમાં એકવીસ કિમી, ભાણવડના વિસ્તારોમાં પંદર, પોરબંદરના વિસ્તારોમાં ઓગણીસ અને જૂનાગઢના વિસ્તારોમાં સોળ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ વેરાવળના વિસ્તારોમાં એકવીસ કિમી, ઉનાના વિસ્તારોમાં વીસ કિમી, મહુવાના વિસ્તારોમાં પણ વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અલંગના વિસ્તારોમાં પણ વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ભાવનગરના વિસ્તારોમાં અગિયાર કિમી, અમરેલીના વિસ્તારોમાં તેર કિમી, ગોંડલના વિસ્તારોમાં તેર કિમી, જસદણના વિસ્તારોમાં અગિયાર કિમી, બોટાદના વિસ્તારોમાં દસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાજકોટના વિસ્તારોમાં આઠ કિમીની ઝડપે, ચોટીલાના વિસ્તારોમાં તેર કિમી, મોરબીના વિસ્તારોમાં સોળ, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં નવ કિમી અને કુડાના વિસ્તારોમાં અગિયાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુર આજુબાજુના વિસ્તારોમાં નવ કિમીની ઝડપે, થરાદ આજુબાજુના વિસ્તારોમાં સોળ કિમી, રાધનપુર આજુબાજુના વિસ્તારોમાં સત્તર કિમીની ઝડપે, આ ઉપરાંત મહેસાણાના વિસ્તારોમાં નવ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો હિંમતનગરના વિસ્તારોમાં છ કિમીની ઝડપે, ખેડબ્રહ્મા આજુબાજુના વિસ્તારોમાં સાત કિમીની ઝડપે, તો આ વિસ્તારોમાં લુણાવાડા આજુબાજુના વિસ્તારોમાં નવ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદ આજુબાજુના વિસ્તારોમાં અગિયાર કિમીની ઝડપે, વિરમગામ આજુબાજુના વિસ્તારોમાં અગિયાર કિમીની ઝડપે, ધોળકા આજુબાજુના વિસ્તારોમાં નવ કિમી, નડિયાદ આજુબાજુના વિસ્તારોમાં બાર કિમી, ગોધરાના વિસ્તારોમાં આઠ કિમી, લુણાવાડાના વિસ્તારોમાં દસ કિમી, તો દાહોદના વિસ્તારોમાં નવ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં સોળ કિમી, વડોદરાના વિસ્તારોમાં બાર કિમી, બોડેલીના વિસ્તારોમાં બાર કિમી, તો રાજપીપળાના વિસ્તારોમાં બાર કિમીની ઝડપે, આમોદના વિસ્તારોમાં ઓગણીસ કિમી, ભરૂચના વિસ્તારોમાં ઓગણીસ કિમી, સુરતના વિસ્તારોમાં પચીસ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો વ્યારાના વિસ્તારોમાં ઓગણીસ કિમી, આહવાના વિસ્તારોમાં અઢાર કિમી અને વલસાડના વિસ્તારોમાં ત્રેવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.